Hello guys, welcome back to my channel. કેમ છો બધા? હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આજે અમે આવ્યા ચકલાને ચણ નાખવા. હું છો મેઘા હે અહીંયા. હું ચકલા ને મોર ને પંખી ને બધું જાજુ હોય અહીંયા. અંદર તો મોરે હતા, પણ અંદર ગાયું આવી તો અંદર ગાયું આવી તેવી બીક લાગી.
બધા મોરા તારો મોટો.
ગાયું વાંહે આવતી હતી રહી સામે.
અમે પછી અમે મોં જોયા હતા. દીદી એક, પછી બીજું કોણ? તમે હું
હું તું બસ બે ને આપણા ચકલાને ચણ નાખવા નાખ.
ના બીજું, હવે બીજું વેચા કાકુ.
કિશન કાકુ,
ના વેચા કિશા કાકુ, ના વેચા કાકુ.
વિશાલ કાકુ આવ્યો હતો એમ.
હા, કિશા કાકુ. પછી તમે કહેતા ના કે આવા તો
હાલ નાખ, આ ઉડાડ દે ભાઈ. જો અહીંયા ઉડાડે, અહીંયા ઉડાડે, અહીંયા પારી ઉપર અહીંયા કણ હતા અગોચર જેવું હોય જો, એરું પડકા હોય અહીંયા.
યા દવાઈ નહીં.
હાલ અંદર જવું,
ના ના જાવ, ના નથી જાવ પપ્પા.
હાલ અંદર હાલ. હાલ અત્યારે જો વેગી છે, ગાયું વેગી અંદર હાલ. તો ગાઈસ અંદર જાય. હવે અંદર અહીંયા કણે ગાયું હતી.
પપ્પા મને રોગ બનાવો હે.
હાલ
હાલો બસ તો ઓલા મે જાય અંદર જવો.
અંદર ચકલાને ચેણ નાખવા આવ્યા. જો ગાયું કેટલી ગાયું જો.
અમે મો જોવા જઈએ જો.
હા, એ બધી ગાયું વાયા ધોઈડી હતી નહીં. હે
હાલો બસ, અમે મો જોઈ જો. મો આનંદ જો એરિયો જેમ તમ દેખાવ જો એરિયો
એ રહ્યો મોર, આ જો પારી ઉપર બેઠો. હાલ ચણ નાખ, હાલ
મંડ્યો.
નાખ.
એ
હા, મુઠ્ઠો ભરીને અહીં નાખવાની ચેણો. આમ ઉડાડી દે, આમ આ બાજુ ઉડાડ, અહીંયા અહીંયા ઉડાડ જો અહીંયા. અમારી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દીજો. આ કેવું ભૂત જેવું લાગે નહીં મેઘા? મેઘા ભૂત જેવું લાગે ને?
હાલો નહીં.
હા, નથી ના ચકલાને ચેણ તો નાખ
ના ના નાખા.
કા.
ના કેમ નાખો?
હાલ હું નાખ દઉં. જો મોર જો ત્રણ, જો
પાંચ છે, પાંચ છે પપ્પા, પાંચ.
પાંચ, મને ત્રણ દેખાણા હતા,
હા, નથી, પાંચ છે પપ્પા.
પાંચ છે.
રો એક ગયો, એક ગયો, બીજું ઉડી ગયું.
હાલો ચકલાને ચેણ નાખજો. આમ આમ ઉડાડી દેવાય જો, હાથમાં લઈને આમ ઉડાડે જો.
પપ્પા, અમે ગામ ગળી ગયા, ગામ ગળી ગયા હતા ગામ.
ઘઉં ગરી ગયા, ઘઉં નથી ચોખા હે, ચોખા હે, હા ચોખા હે, ઘઉં નથી, ઘઉં નથી ચોખા હે.
ચોખા ચોખા ગામ નથી.
એમાં તને ખબર નથી પડતી ઘઉં ચોખામાં? હે તો મિત્રો, અમે ચકલાને ચણી નાખી છીએ અને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક વર્ષમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, 4000 કલાક પૂરી કરવાની છે. આ બધું તમારા હાથમાં છે, તમે કરશો તો જ થાય છે. બાકી અમે તો વીડિયો બનાવી નાખ્યા રાખશું. નહીં મેઘા? હે મેઘા, બોલતો 1000 સબસ્ક્રાઈબર પૂરા કરો ગાઈઝ. નથી બોલું ને કાંઈ નહીં. હાલો બસ હવે આગળ નાખશું. હાલો.
હાલો પપ્પા, આ મારો.
અહીંયા શું?
યા યા યા, સેકા સેકા ચાલો સેકા નાખા. ચલો ચીચુંબા દે દે, ઓ ચીચુંબા દે દે.
એ તો ચાંદલો કરવો હે.
તો ગાઈસ, આજે પૂરો કરશે વિડિયો.
હેલો ગાઈસ, આજનો વ્લોગ અહીં પૂરો કરશું. મળશું કાલે. હર હર મહાદેવ, જય શ્રી રામ.